ભરૂચના કથપુર બજાર એસોસિએશનના આગેવાનો સહિત વેપારીઓએ પે એન્ડ પાર્કની વ્યવસ્થા કરવા અંગે પાલિકા પ્રમુખ અને મુખ્ય અધિકારીને રજૂઆત કરી હતી છેલ્લા ઘણા સમયથી ભરૂચના કથપુર બજારમાં ખરીદી કરવા આવતા ગ્રાહકો અને સ્થાનિક વેપારીઓ પોતાના વાહનો ક્યાં પાર્ક કરે તેવી ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે તેવામાં ફાટા તળાવમાં પાલિકા દ્વારા જૂની ફાયર બ્રિગેડ ખાતે ફેન્સિંગ બનાવવામાં આવી છે જે સ્થળે હંગામી ધોરણે પે એન્ડ પાર્કની વ્યવસ્થા કરવાની માંગ સાથે કથપુર બજાર જનરલ સેક્રેટરી ભરૂચ નગરપાલિકા ઉભી કરવામાં આવે તેવી માંગ કરી હતી વેપારીઓની રજૂઆત સાંભળી પાલિકા પ્રમુખ અને મુખ્ય અધિકારી આશ્વાસન આપી વહેલી તકે વ્યવસ્થા કરી આપવાની ખાતરી આપી હતી બજાર વેપારી સુભાઈ વૈદ તથા અમારા તમામ હોદ્દેદારો આજે ભરૂચ નગરપાલિકા ખાતે જે ફાટા તલાવમાં હાલમાં નગરપાલિકાએ જૂની ફાયર બ્રિગેડની જગ્યાએ જે ફેન્સિંગ બનાવી છે એ ફેન્સિંગની અંદર સાઈડ પર અમે જે અમારી વર્ષો જૂની માંગણી છે કે પે એન્ડ પાર્ક નગરપાલિકા ત્યાં આગળ હંગામી ધોરણે અમને પે એન્ડ પાર્ક બનાવી આપે તાત્કાલિક ધોરણે કેમ કે અમારું કતોપોર બજાર ઐતિહાસિક બજાર છે અને ત્યાં સાતસો થી આઠસો દુકાનો આવેલી છે હવે વેપારી પોતાની ટુ wheeler કે ફોર વ્હીલર ક્યાં પાર્ક કરે નાનું નાનું જગ્યા બહુ નાની છે અને પોતાના પોતાના વાહનો અને ફોર વ્હીલર ક્યાં હવે અમારા જે કસ્ટમર છે અત્યારે એનઆરઆઈ ની સિઝન છે હવે સાહેબ બધા આફ્રિકા અમેરિકા લંડન કેનેડા થી બધા કસ્ટમર ફોર વ્હીલ લઈને આવે છે અત્યારે ફેન્સિંગ બની ગઈ છે બરાબર હવે પાર્કિંગનું જે થોડું ઘણું બી હતું તે બંધ થઈ ગયું હવે પાર્કિંગની ઘણી ગંભીર સમસ્યા ઉભી થઈ છે જેના માટે કતુપોર બજાર વેપારી એસોસિએશન આજે નગરપાલિકાના પ્રમુખ સાહેબ અને નગરપાલિકાના સી સાહેબ અમારા વિરોધ પક્ષના લાડલા નેતા અલી અલીબાવાની સાથે જોરદાર અને ધારદાર રજૂઆત કરી છે પ્રમુખ પર પણ આશ્વાસન આપ્યું કે જલ્દી થી જલ્દી અમે આ જે ફેન્સિંગમાં અંદરની જગ્યાએ પે એન્ડ પાર્કિંગ હંગામી ધોરણે બનાવી આપીશું સીઓ સાહેબે પણ અમને આશ્વાસન આપ્યું છે કે તાત્કાલિક ધોરણે તમારી આ માંગણી છે એ એ અમે સ્વીકારી અને જગ્યાએ તાત્કાલિક ધોરણે અમે પે એન્ડ પાર્ક બનાવીશું જેથી અમારી માંગણી સંતોષાઈ જાય એની અમારે લાગણી અને માંગણી છે અને સાહેબનો જે સાહેબે રિસ્પોન્સ આપ્યો છે બંને સાહેબે અને અમારા વિરોધ પક્ષના નેતા જે અમારી સાથે છે એમણે પણ ઘણો સાથ અને સહકાર આપ્યો છે તે બદલ બધાનો મીડિયા કર્મીઓ કર્મીઓનો બધાનો ખૂબ ખૂબ આભાર